તેમની પત્ની પાર્વતીએ પોતાની તાંત્રિક શક્તિનો ઉપયોગ કરીને એક બાળકનો આકાર બનાવ્યો અને તેમાં જીવ ફૂંક્યો અને શિવ ક્યાંકથી આવી પહોંચ્યા. તેમની તલવારના એક ઝટકાથી તેમણે છોકરાનું માથું કાપી નાખ્યું. તેમને આ છોકરાને પાછો જીવિત કરવાનો છે, એટલે તેમણે આજુબાજુ જોયું. તેમના અંગો હાડકા વિનાના હતા અને તેઓ એવી ભાષામાં બોલતા હતા જેને કોઈ સમજી શકતું નહોતું. કેમ કે તેમને માનવીનું નહીં બીજું માથું મળ્યું, એટલે તેઓ અત્યંત બુદ્ધિશાળી બન્યા. તો માનસરોવરનું અત્યંત મહત્વ છે, કેમ કે તે સાંસ્કૃતિક રીતે મહત્વનું છે, કેમ કે જ્યારે પણ શિવ, તેઓ થોડા આવારાગૃહસ્થ છે, એટલે તેઓ ચાલ્યા જાય છે. એટલે તેમની પત્ની પાર્વતી કૈલાશમાં રહેવાને બદલે તેઓ અહીં નીચે આવે છે, કેમ કે ત્યાં બધું બરફવાળું હોય છે, એટલા માટે કે અહીં ઓછામાં ઓછું ઠંડુ પાણી તો છે, એટલે તેઓ મોટાભાગે અહીં જ રહે છે. તો ત્યાં કરતાં અહીં વધુ સમય વિતાવવામાં આવ્યો, એટલે અહીં ઘણી બધી વસ્તુઓ બની. તેમાંની એક એ હતી કે ગણપતિનો જન્મ અહીં થયો. તો તેઓ હાથીના માથાવાળા નથી, તેઓ ગણપતિ છે. ગણ એટલે ગણો જે શિવના સાથીઓ છે. સામાન્ય રીતે તેઓને વિકૃત અને વિચિત્ર માણસો તરીકે વર્ણવવામાં આવે છે, જીવો તરીકે, માણસ નહીં. તેમનો માનવીય આકાર નહોતો, તેમનો આકાર વિચિત્ર હતો અને તેમના અંગો એવા હતા જેમાં હાડકાં નહોતા. હાડકાં વિનાના અંગો તેમની પાસે હતા અને તેઓ એવી ભાષામાં બોલતા હતા જેને કોઈ સમજી શકતું નહોતું. તેઓ કોલાહલની જેમ બોલતા હતા અને તેઓ જાણે નશામાં હોય હંમેશા તેવું લાગતું, કાં તો તેવું વર્તન કરતા. તો તેઓને ગણો કહેવામાં આવતા અને તેઓ શિવજીના કાયમી સાથીઓ હતા, હંમેશા તેમની સાથે રહેતા. બીજા આવતા જતા હતા પણ તેઓ હંમેશા ત્યાં હતા. તો શિવજીના આવા એક પ્રવાસમાં જ્યારે તેઓ ચાલ્યા ગયા, બાર વર્ષ માટે ગયા. તેઓ શા માટે બાર વર્ષ માટે ગયા તેના ઘણા સાંસ્કૃતિક અને વૈજ્ઞાનિક કારણો આપણે આપ્યા છે. કેમ કે મોટાભાગે જ્યારે પણ તેઓ ગયા તેઓ બાર વર્ષ માટે ગયા. તો એકવાર તેઓ ગયા અને અગિયાર બાર વર્ષ પછી પાછા આવ્યા. પાર્વતી આ તળાવના કિનારે બેઠા હતા. હું ઈચ્છું છું તમે કલ્પના કરો કે તમે માત્ર એક જ સ્ત્રી છો જે માનસરોવર તળાવના કિનારે બેઠી છે, અહીં કંઈ જ નથી. તેમને એક બાળક જોઈએ છે. તેમને બાળક થવું શક્ય નહોતું, કેમ કે શિવજીનું બીજ માનવીય નથી.
તો તે સ્પષ્ટ છે કે તેમને શિવજી સાથે બાળક ન હોઈ શકે. પણ જ્યારે તેઓ એકલા હોય છે, જ્યારે તેઓ તેમની સાથે હોય છે તેઓ ઠીક છે, પણ જ્યારે શિવજી લાંબા સમય માટે ગયા, તેમની માતૃત્વની વૃત્તિઓ હાવી થઈ, તેમને બાળક જોઈએ છે. તો એક દિવસ તેમણે પોતાને માથાથી પગ સુધી ચંદનનો લેપ કર્યો. પછી થોડો સમય રાહ જોઈ, પછી ધીમે ધીમે બધો ચંદનનો લેપ કાઢી નાખ્યો. જ્યારે તમે આ કરો છો તો તમારી ચામડીનો કે તમારા કોષોનો થોડોક ભાગ નીકળી જાય છે. આનો ઉપયોગ કરીને તેમણે પોતાની તાંત્રિક શક્તિનો ઉપયોગ કરીને તેમણે એક બાળકનો આકાર બનાવ્યો અને તેમાં જીવ ફૂંક્યો અને એક સુંદર નાનો છોકરો આવ્યો. અને તેઓ આ છોકરાની સંગતમાં ખૂબ ખુશ હતા અને તે મોટો થયો. માત્ર તે બંને, બીજું કોઈ નહીં. અને ત્યાં શિવ ક્યાંકથી આવી પહોંચ્યા, કોઈને ખબર નથી તેઓ ક્યાં જાય છે. તેઓ અને તેમના મિત્રો આવી પહોંચ્યા, પૂરેપૂરા બધા નશામાં અને ખુશ, પોતાની પત્નીને મળવા આવ્યા. તેઓ એવા જ છે. અને પાર્વતીને સ્નાન કરવું હતું એટલે તેમણે એક નાની આડશ બનાવી અને છોકરાને તેનું ધ્યાન રાખવા કહ્યું કે આ બાજુ કોઈ ના આવે. તો છોકરાએ આ ફરજને ખૂબ, માતાની રક્ષા કરવાનો ગર્વ હતો એને, તો હાથમાં ભાલો લઈને તે આમથી તેમ ચાલી રહ્યો હતો. તે મુશ્કેલીઓ શોધતો હતો. તે ઈચ્છતો હતો કે કોઈએ હવે આવવું જોઈએ અને તેણે તેને અટકાવવા જોઈએ, તે પોતાની માતા માટે કંઈ પણ કરશે. તે એવી સ્થિતિમાં હતો અને શિવજી અને તેમના મિત્રો આવી પહોંચ્યા. તો તેઓ પોતાની પત્નીને મળવા માંગે છે. તે આ બાજુ આવતા જ છોકરાએ તેમને અટકાવ્યા અને પૂછ્યું, તમે કોણ છો? શિવજીએ વિચાર્યું, ઓહ, તું મને પૂછે છે કે તમે કોણ છો? તેમને તેની તલવારના એક ઝાટકાથી તે છોકરાનું માથું વાઢ્યું અને પાર્વતીને મળવા ગયા. તેઓ બાર વર્ષ પછી પોતાની પત્નીને મળીને ખુશ છે, પણ પત્નીએ તેમની તલવાર પર લોહી જોયું ને તેમણે ચીસ પાડી અને તેમણે સાંભળવું પડ્યું. પણ પછી તેઓ જાણતા નથી કે શું કરવું. તેમણે વિચાર્યું કે બાર વર્ષ પછી તેમનું જોરદાર સ્વાગત થશે. અહીં તેઓ તેમના પર ગુસ્સે થઈ રહ્યા છે. પાર્વતીએ કહ્યું, તમારે તેને પાછો જીવિત કરવો પડશે. શિવજીએ કહ્યું, તે શક્ય નથી, તેનું માથું કપાઈ ગયું છે, તે સમાપ્ત થઈ ગયો છે. મને પરવા નથી કે શું થયું છે, મારે તે પાછો જીવિત જોઈએ. હવે જો તેમને પોતાની પત્ની જોઈએ છે તો તેમણે આ છોકરાને પાછો જીવિત કરવો પડશે. તો તેમણે આજુબાજુ જોયું. ગણો તેઓ બધા ત્યાં આ કીકી કીકી વિકી કીકી કરતા હતા. તો તેમણે આજુબાજુ જોયું અને અને ગણોના આગેવાનને તેમણે પૂછ્યું, શું? તેણે કહ્યું, ઓકે. એટલે તેમણે તેનું માથું કાપી તે છોકરાના માથાની જગ્યાએ મૂક્યું. પહેલું હેડ ટ્રાન્સપ્લાન્ટ.
તો હવે છોકરાનું માનવીય શરીર હતું અને ગણનું માથું હતું, અને તે પણ ગણોના મુખિયાનું માથું, અને તેની પાસે એક હાડકા વિનાનું અંગ હતું, એક હાડકા વિનાનું અંગ. એટલે એ રીતે તેઓ ગણપતિ બન્યા, ગણોના મુખિયા. ક્યાંક આગળના સમયમાં અમુક કલાકારોએ શિવાકાશીના, તમિલનાડુના, કેમ કે તેઓએ ક્યારે ગણ નહોતો જોયો, પણ તે જગ્યા હાથીઓથી ભરેલી હતી ને હાડકા વિનાનું અંગ એટલે તેઓ હાથી સિવાય બીજી કોઈ કલ્પના નહોતી કરી શકતા. એટલે તેઓએ ધીમે ધીમે તેમને હાથી બનાવ્યા. તેઓ ગમે તે કરે, આજે પણ દરેક જણ તેમને બસ ગણપતિ જ કહે છે, કોઈ તેમને ગજપતિ નથી કહેતું. બરાબર? કેટલાક લોકોએ આજકાલ તેમને ગજપતિ કહીને ગીતો લખવાનું શરૂ કર્યું છે, પણ તે ચાલતું નથી. ગણેશ ગણપતિ એ જ ચાલે છે, કેમ કે તેઓ ગણેશ છે, તેઓ ગણપતિ છે, તેઓ ગણોના રાજા કે આગેવાન કે મુખિયા છે. કેમ કે તેમને માનવીનું નહીં પણ બીજું માથું મળ્યું હતું, એટલે તેઓ અત્યંત બુદ્ધિશાળી હતા. આ અત્યંત બુદ્ધિમત્તાના કારણે તેમણે તેમના જીવનમાં કંઈ પણ વસ્તુને અવરોધ બનવા ન દીધું. જીવનમાં દરેક અવરોધ દૂર કરી શકાય છે જો તમારી પાસે જરૂરી બુદ્ધિમત્તા હોય. તો તેમણે આ સાબિત કર્યું, એટલે આપણે તેમને વિઘ્નેશ્વર કહ્યા. તેઓ બધા વિઘ્નો દૂર કરે છે, કેમ કે તેમની બુદ્ધિ તે સ્તરની છે. જો તમે તેમના શાસ્ત્રો લખવા વિશે નથી જાણતા, તો તેમણે વ્યાસને કહ્યું, તમારું બોલવાનું સતત ચાલુ હોવું જોઈએ. જો તમે અટક્યા તો હું કલમ છોડીને ચાલ્યો જઈશ, કેમ કે મને તમારાથી કંટાળો આવશે. આ તેમનું બુદ્ધિમત્તાનું સ્તર છે. ગણેશ ચતુર્થીનો અર્થ તમારા પેટને વધારવાનો નથી, પણ તમારા મગજને વધારવાનો છે, કેમ કે તેઓ તેમના મગજ માટે જાણીતા છે, તેમના પેટ માટે નહીં. પણ આજે આપણા બાળકોને આપણે કહ્યું છે, આપણે સમજાવ્યું છે કે તેઓ તેમના મોટા પેટ માટે જાણીતા છે, મોટા મગજ માટે નહીં. તેઓ મૂળભૂત રીતે તેમના મોટા મગજ માટે જાણીતા હતા. તો ganeshchaturthi મગજને વધારવા વિશે હોવી જોઈએ, પેટને નહીં, બરાબર ને?